નમસ્તે ખેડૂત મિત્રો, ખાસ આજની કૃષિ માહિતી અને આજની આપણી કૃષિ માહિતીનો વિષય છે ધઉં પીળા એ શા માટે પડે છે, ધઉં પીળા પડવા પાછળના મુખ્ય કારણો શું અને કેવા કેવા આપણે ઉપાયો યોજી અને ઘઉંને પાછા આપણે લીલા બનાવી શકીએ, આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. તમે જોઈ રહ્યા છો એ ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલ તથા ખેતીના દવાખાના ફેસબુક પેજમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી યુટ્યુબ ચેનલ એ ખેતીના દવાખાના ઉપર નવા હોય તો એને સબસ્ક્રાઈબ કરો અથવા અમારા પેજને ફોલો કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતી ખેતીલક્ષી ઉપયોગી માહિતી કે વિડીયો એ આપ લોકો સુધી સરળતાથી અને વહેલી તકે પહોંચી જાય. તો આજનો આપણો વિષય છે અને એ વિષય છે ધઉં પીળા એ શા માટે પડે છે. ઘણા બધા ખેડૂત મિત્રોની એક રજૂઆત હતી કે ધઉં અત્યારે ઘણા બધા અંશે ક્યાંય ને ક્યાંય પીળા જોવા મળે છે. તો ધઉં પીળા પડવા પાછળનું એક મુખ્ય કારણ એવું પણ હોઈ શકે ને એ છે પીયત વ્યવસ્થાપન. જો આપણું પીયત વ્યવસ્થાપન એ યોગ્ય ન હોય તો પણ આપણા ધઉં એ પીળા પડતા હોય છે. એક સાથે વધુ વખત પીયત આપવાથી પણ આપણા ધઉં પીળા પડે છે. એકી સાથે આપણે ઉપરા ઉપર અથવા તો વારંવાર પીયત આપી દઈ અથવા તો જે વિસ્તારમાં પાણી ભરાઈ રહેતું હોય અથવા તો એ વિસ્તારની અંદર પાણી ભરાઈ રહેતું હોય અને વારંવાર પાણી આપવાના કારણે ધઉં પોતાના મૂળનો વિકાસ કરી શકતું નથી, એટલા માટે આપણા ધઉં પીળા પડે છે. ત્યાર પછી પીયત વ્યવસ્થાપનની અંદર સૌથી મહત્વની બાબત એવી છે કે સીઆરઆઈ સ્ટેજે પીયત આપવું. જેની જમીન કસવાળી છે, જેની જમીન કાળી છે, એવા લોકોએ બીજું પીયત ખાસ કરીને સીઆરઆઈ સ્ટેજ આપવું જોઈએ. 18થી લઈ અને 22મો દિવસ જે કંઈ હોય છે સીઆરઆઈ સ્ટેજનો દિવસ છે અને એ દિવસે આપણે પાણી આપવું જોઈએ. પરંતુ પીયત વ્યવસ્થાપન એ જમીનના ફળ અને પતના આધારે હોય છે. તેમજ ધઉં પીળા પડવા પાછળનું બીજું કોઈ કારણ હોય તો એ કારણ છે પોષક તત્વોની ઉણપ. ઘણી વખત પોષક તત્વોની ઉણપના કારણે પણ આપણા ધઉં પીળા પડતા હોય છે, જેની અંદર નાઇટ્રોજન અને સલ્ફરની ઉણપ હોવાના કારણે, ક્યાંય ને ક્યાંય ઝીંકની ઉણપ હોવાના કારણે પણ એ આપણા ધઉં એ પીળા પડતા હોય છે. તો આપણે નાઇટ્રોજન, સલ્ફર અને ઝીંકની પૂર્તિ કરી દઈએ તો એ જે પીડા છે એ ધીમે ધીમે દૂર થવા માંડશે. તો નાઇટ્રોજન 18 કિલો એક વીઘાની અંદર આપણે આપવાનું છે અને સલ્ફર 1.25 કિલો એક વીઘાની અંદર તમે આપશો તો એની અંદર પણ આપણને સારામાં સારા પરિણામ મળી શકે છે. ઘણી વખત સલ્ફર અને ઝીંક જે છે એ એકસાથે કોમ્બિનેશનમાં આવતું હોય છે, તો એ એક એકરે તમારે નાઇટ્રોજન એટલે કે યુરિયાની સાથે આપ લોકોએ એક એકરે 4થી 5 કિલો લેખે તમે આપશો તો એની અંદર પણ આપણને સારામાં સારું પરિણામ મળી શકે છે. ઘણી વખત Herbicide દવા એટલે કે નિંદામણનાશક દવાની સાઈડ ઇફેક્ટના કારણે પણ આપણા ધઉં એ પીળા પડતા હોય છે. નિંદામણનાશક દવાની અસરના કારણે પણ આપણા જે કંઈ ધઉં છે એ પીળા પડે છે.
ખાસ કરીને આ નિંદામણનાશક દવા એ 25થી લઈને 30 દિવસના આપણા ઘઉં જ્યારે થાય ત્યારે આપણે એનો ઉપયોગ કરવાનો હોય છે. પરંતુ જે લોકોએ અર્લી સ્ટેજની અંદર જો આ દવાનો ઉપયોગ કરેલો હોય તો એ ઘઉં પીળા થતા હોય છે. પરંતુ જો તમને ખાતરી હોય કે આ દવાના ઉપયોગના કારણે આપણા ઘઉં પીળા પડેલા છે, તો આ દવાના કારણે જે ઘઉં પીળા પડેલા હોય એ ધીમે ધીમે દવાની અસર ઓછી થતાં એ પાછા લીલા બનવા માંડશે. તો ખાસ ખેડૂત મિત્રો, આપ લોકો યોગ્ય પિયત વ્યવસ્થાપન કરશો, યોગ્ય રીતે પોષક તત્વો જે કંઈ છે એને તમે બેલેન્સિંગ કરશો અને યોગ્ય સમયે તમે નિંદામણનાશક દવાનો ઉપયોગ કરશો, તો મને ચોક્કસપણે વિશ્વાસ છે કે આપણે ઘઉંને સારામાં સારી રીતે પીડાશ દૂર કરી શકીશું અને પીડાશ દૂર થવાના કારણે આપણા ઘઉંની અંદર ઉત્પાદન પણ વધારે આવી શકે છે. અને ખાસથી ખેડૂત મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો તમે તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરો અને આ દવાનો ઉપયોગ અથવા તો આ ખાતરનો ઉપયોગ તેમજ પિયત વ્યવસ્થાપન યોગ્ય ઠીકઠાક કર્યા પછી આપણા ઘઉંની અંદર કેવું પરિણામ મળ્યું એ તમારો અભિપ્રાય અમને કોમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો. તમારી કોમેન્ટની હું રાહ જોઈને બેઠો છું. એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.